પોરબંદરમાં હાલ કેરીનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ આ કેરી કેમિકલ્સથી તેમજ કાર્બાઇડથી પકાવાતી હોવાથી લોકો માટે હાનિકારક છે. આથી પોરબંદર જિલ્લા શિવસેના દ્વારા શહેરમાં કેરીના વેપારીઓને ત્યાં ચેકિંગ કરવા માંગ કરી છે. પોરબંદર શહેરમાં હાલ બજારમાં પાકેલી કેસર કેરીનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ હાલ બજારમાં વેચાઈ રહેલી પાકેલી કેરી વેપારીઓ ભાવ લેવા માટે કેમિકલ અને કાર્બાઇડમાં પકાવતા હોય છે, જેથી આ પ્રકારે પકવેલી કેરીનું લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જેથી પોરબંદર જિલ્લા શિવસેના દ્વારા પોરબંદર પાલિકાના ફૂડ વિભાગ તેમજ જિલ્લાના ફૂડ વિભાગને રજૂઆત કરી અને શહેરમાં કેરીનું વેચાણ કરતા વેપારીઓના ગોડાઉનમાં ચેકિંગ હાથ ધરવા માંગ કરી છે.
porbandar શહેરના જુદા જુદા વિસ્તારો જેવા કે નટવર ચોક શાક માર્કેટ, લીમડા ચોક શાક માર્કેટ, લેડી હોસ્પિટલ, વાડી પ્લોટવાળો વિસ્તાર સહિતના વિસ્તારોમાં અત્યારે કેરીનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. કાર્બનથી અને કેમિકલથી પકાવેલી કેરીઓનું ખૂબ જ ધૂમ વેચાણ થઈ રહ્યું છે, જે આરોગ્ય માટે ખૂબ જ નુકસાન કરતા બાબત હોય. આ બાબત નગરપાલિકાનું અને જિલ્લાનું ફ્રૂટ વિભાગ જરૂરી પગલાં ભરે એ ખૂબ જ જરૂરી છે. પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારોમાં કેમિકલથી અને કાર્બનથી પકાવેલી કેરીઓને કારણે આરોગ્યને ખૂબ જ મોટું નુકસાન થાય છે. જેથી આરો બંને નગરપાલિકાનું અને જિલ્લાનું આરોગ્ય વિભાગ આ બાબત તકેદારીઓના પગલાં લઈ નાગરિકોના હિતમાં એ ખૂબ જ જરૂરી છે.
હાલ પોરબંદર જિલ્લાના બગીચાઓમાં કુદરતી રીતે કેરીનો પાક આવ્યો જ નથી. હાલ બજારમાં જે કેરીનું વેચાણ થઈ રહ્યું છે તે કેસર કેરી માત્ર કેમિકલ તેમજ કાર્બાઇડથી પકાવવામાં આવી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.